આપણે બધા જાણીએ છીએ તેમ વિન્ટરની શરૂઆત થઈ ગઈ છે, શિયાળો આવી ચૂક્યો છે અને ઠેર ઠેર ચીકીના કાઉન્ટર્સ આપણે બહાર નીકળીએ ત્યારે જોતા હોઈએ છીએ. મન ખૂબ જ લલચાઈ જાય છે. ફટાફટ કોઈ પણ ફ્લેવરની ચીકી લઈને આપણે ખાઈ શકીએ છીએ. તલની ચીકી, શીંગની ચીકી, મિક્સ ચીકી, નાળિયેરની ચીકી, બહુ જ બધી ચીકીઓ આવતી હોય છે. પણ શા માટે માર્કેટમાંથી ચીકી લેવી જ્યારે માર્કેટ કરતાં પણ વધારે સારી ચીકી, વધારે શુદ્ધતાવાળી ચીકી આપણે ઘરે ક્વિકલી બનાવી શકીએ ત્યારે? તો ચાલો આજે આપણે બનાવીએ છીએ તલની ચીકી. મારી સાથે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચીકી ખરેખર એટલી સુંદર બનશે, એટલી સરસ બનશે, ખૂબ જ સરસ ક્રિસ્પી એવી, દાંતમાં જરા પણ ચોટે નહીં એવી ખૂબ સરસ ચીક્કી આપણે ઘરે જ બનાવીએ. તો સૌથી પહેલાં ચીક્કી માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીં મેં 1 કપ સફેદ તલ લીધેલા છે, સાફ કરી અને લીધેલા છે, અને 1 કપ જે કોલ્હાપુરી ગોળ આવે એને સમારીને લીધેલો છે. આના માટે આપણે કોઈ પણ જે દવા વગરનો દેશી ગોળ આવે એનો યુઝ કરવાનો નથી, કારણ કે એનો કલર ખૂબ ડાર્ક હોય છે અને ચીક્કી બનતા આપણી ચીક્કી જે છે એ બહુ વધારે પડતી ડાર્ક કલરની થઈ જશે. તો વધારે સારું એ જ રહેશે જો આપણે આ પ્રકારનો ગોળ વાપરીએ. તો છે ને ખૂબ જ ઇઝી મેઝરમેન્ટ. 1 કપ આપણે લીધા છે તલ અને 1 કપ લીધો છે ગોળ. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. તો આ રીતે એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ લઈ લેવાની છે. તેની અંદર આ જે તલ છે એને ડ્રાય રોસ્ટ કરવાના છે. તલને એકદમ ફાસ્ટ ગેસે રોસ્ટ કરવા નહીં, પણ સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે એને રોસ્ટ કરી શકીએ. એકદમ ફાસ્ટ ગેસે જો તલને રોસ્ટ કરવામાં આવે તો તલ બળી જાય છે અને એનો ટેસ્ટ જે છે એ કડવાશ પડતો થઈ જાય છે, જેને આપણે કડછો ટેસ્ટ કહીએ એ પ્રકારનો આવી જાય છે. તો તલને શેકવામાં હંમેશા ધ્યાન રાખવી. તલ શેકાઈ પણ જલ્દી જતા હોય છે. તલનો ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી જ તલને આપણે શેકવાના રહે છે. આપ સૌ ઘરે ચીક્કી બનાવો છો કે નહીં કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો, અને જો બનાવતા હો તો કઈ કઈ ફ્લેવરની ચીક્કી, કઈ કઈ ચીક્કી ઘરે બનાવો છો ચોક્કસથી જણાવશો. આમ તો હજુ ઉત્તરાયણને ઘણી વાર છે, પણ શિયાળો શરૂ થતાં જ આ પ્રકારના જે બી વ્યંજનો હોય છે ગોળવાળા એ ખાવાનું ખૂબ જ મન થઈ જાય છે. અને એમાં પણ જ્યારે બહાર નીકળીએ ત્યારે તો એટલા બધા પ્રકારની ચીક્કી માર્કેટમાં મળતી હોય છે કે જોઈને જ એમ થઈ જાય કે ચાલો આપણે ચીક્કી જે છે એ ખાઈ લઈએ, લઈ લઈએ. પણ માર્કેટમાં જે ચીક્કી મળે છે એમાં ક્યારેક ક્યારેક ગોળની સાથે સાથે ખાંડ વાપરવામાં આવે છે, ક્યારેક સેકરીન વાપરવામાં આવે છે. એમાં જે શુદ્ધતા હોય એની પણ કોઈ ગેરંટી રહેતી નથી કે એ લોકો જે જગ્યાએ બનાવે છે એ જગ્યા કેટલી શુદ્ધ રાખે છે, વસ્તુઓ કેટલી સાફ કરીને લે છે, કોઈ જ પ્રકારની ગેરંટી આપણને મળતી નથી. તો આ રીતે માત્ર થોડા જ સમયમાં ઘરે ખૂબ સારી એવી ચીક્કી આપણે બનાવી શકીએ છીએ.
માત્ર શરૂ કરવાની જ વાર હોય છે. જ્યાં સુધી આપણે કોઈ પણ વસ્તુ શરૂ ના કરીએ ત્યાં સુધી જ આપણને બનાવવાની આળસ આવતી હોય છે, પણ બની ગયા પછી જે રિઝલ્ટ આપણને મળે છે એ આપણને એક સેટિસ્ફેક્શન પણ આપે છે કે આપણા ફેમિલી મેમ્બર્સને આપણે ખૂબ જ સરસ શુદ્ધતાપૂર્વકની પૌષ્ટિક વસ્તુઓ જે છે એ ખવડાવી શકીએ છીએ. તો તલનો કલર ચેન્જ થવા દેવાનો નથી. ખાસ ધ્યાન રાખવું કે તલ બળી ના જાય, સતત ચલાવ્યા રાખવું. અને તલને શેકવાના એટલે જરૂરી છે કે એમાં જે થોડું ઘણું મોઇશ્ચર હોય એ ઉડી જાય અને જે આપણી ચીક્કી છે એમાં તલની ક્રિસ્પીનેસ ખરેખર ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. તો આ તલના ફૂટવાનો અવાજ સાંભળી રહ્યા હશો. આ રીતે તલ ફૂટવા લાગે એટલે બસ થોડુંક જ ચલાવી લઈએ. બધા તલ પ્રોપર શેકાઈ ગયા એની આ નિશાની છે. આનાથી વધારે આપણે તલને ચલાવીશું નહીં. આપ જોઈ શકો છો કલર ચેન્જ થયો નથી અને તલ ખૂબ જ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ જે તલ છે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એને સાઈડ પર મૂકીએ. સેમ આ જ પેનમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું ઘી લેશું અને આ જે સમારેલો ગોળ છે એ લઈ લેશું. હવે આ ગોળ છે એ સમારેલો છે એટલે બહુ જલ્દી મેલ્ટ થઈ જશે. એને બરાબર ચલાવી લઈએ. ગોળનો પાયો કરવાનો છે, કેવી રીતે ચેક કરવાનું છે, શું છે, આગળ એક એક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ આપને જણાવીશ, તો વિડીયોનો એક પણ ભાગ ચૂકશો નહીં અને અંત સુધી બન્યા રહેજો. આપ જોઈ શકો છો ખૂબ જ જલ્દી ગોળ જે છે એ મેલ્ટ થઈ ગયો છે. ચીક્કી બનાવવા માટે જ્યારે ચીક્કી બનાવવા જેટલો આ ગોળ કૂક થઈ જશે ત્યારે એનો કલર પણ થોડો એવો ડાર્ક થઈ જશે. જ્યારે પણ ચીક્કી બનાવીએ ત્યારે કાં તો ચીક્કી બનાવવાનો ગોળ યુઝ કરવો અથવા તો કોલ્હાપુરી ગોળ જે છે એ યુઝ કરવો, એનાથી ચીક્કીનું રિઝલ્ટ ખૂબ સારું મળતું હોય છે. હવે આપ જોઈ શકો છો ગોળ એકદમ ફ્લફી થઈ ગયો છે અને કૂક થવાનું શરૂ થઈ ગયું છે.
હજુ એનો કલર ચેન્જ થયો નથી એટલે એને કૂક કરશું આપણે. અને આ પ્રકારનો ગોળ થઈ જાય પછી ગેસની ફ્લેમ થોડી સ્લો કરી નાખવી, જેથી કરીને ગોળનો પાયો જે છે એ બહુ વધારે પડતો ના આવી જાય. હવે આને ચેક કરવાની પણ એક મેથડ છે. આ પ્રકારે પાણી ભરેલો એક બાઉલ છે, તેમાં આ જે પાયો બનાવ્યો છે એના થોડાક ડ્રોપ્સ લઈ લઈશું અને આ ગોળ જે છે એને હાથમાં લઈને આપણે ચેક કરીશું. આ રીતે જે કેન્ડી હોય, ક્રિસ્ટલ હોય એની જેમ આસાનીથી તૂટી જાય છે. એનો મતલબ એમ કે હવે આપણો આ જે પાયો છે એ આવી ગયો છે. બસ હવે આની અંદર આપણે તલ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ જે છે એ સ્લો જ રાખવી. આ રીતે બધા જ તલ એની અંદર ઉમેરી દીધા છે. બરાબર મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને જ આ કામ કરવાનું છે, જેથી કરીને ગોળનો પાયો બહુ આકરો ના થઈ જાય અને પ્રોપર એનું રિઝલ્ટ આપણને મળે. ખૂબ જ સરસ બધા તલ ગોળથી આપણે કોટ કરી દેવાના છે. તો આપે જોયું, ખૂબ જ ઓછા સમયમાં આપણી આ જે તલની ચીક્કી છે એનું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે અહીં આગળ પ્લેટફોર્મની થોડી સરફેસ, પ્લેટફોર્મને બરાબર ક્લીન કરીને એની થોડી સરફેસ જે છે એ ઘીવાળી કરી દઈએ. અને સાથે સાથે આ એક વેલણ છે એના પર પણ ઘી લગાવીને એને પ્રિપેર કરી લઈએ. હવે આજે આપણું ચીક્કીનું મિશ્રણ છે એને આ પ્લેટફોર્મ પર લઈ લેશું. અને શરૂઆતમાં આ ટાઈપનું એક બાઉલ લઈ એના પાછળના ભાગે પણ ઘી લગાવીને એને સ્પ્રેડ કરી દઈશું. આ કામ ખૂબ જ જલ્દી કરવું પડશે, કારણ કે આ જે ચીક્કી છે એ ખૂબ જલ્દી હાર્ડ થવા લાગે છે. એનું જે મિશ્રણ હોય એ હાર્ડ થઈ ગયા પછી એને બરાબર વણી શકાતું નથી. હવે આ ગરમ હોય ત્યારે જ આના પીસીસ કરી દેવાના છે.
તો હવે આ ઠંડી થઈ ગઈ છે. હવે આ જે ચીક્કી છે આખી આ રીતે આપણે જોઈ શકીએ છીએ, અહીં ઘી લગાવ્યું હતું તો આખી આખી આ રીતે અનમોલ્ડ થઈ જાય છે એમ કહી શકીએ. તો આ રીતે ઠંડી થઈ જાય પછી આપણે જે કટ કર્યા હતા ત્યાંથી ઇઝીલી આ આપણે એના પીસીસ કરી શકીએ છીએ. તો મિત્રો, થોડી જ વારમાં આપણી ખૂબ જ સરસ આટલી બધી ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે.
તો આપે જોયું ને કેટલી જલ્દી આટલી બધી ચીક્કી બનીને રેડી થઈ ગઈ અને ખૂબ જ ક્રિસ્પી એવી ચીક્કી બનીને રેડી થઈ છે. આપ જોઈ શકો છો. જે તલ આપણે શેકીને લીધા છે અને જે ટેક્સચર આવ્યું છે, જે ટેસ્ટ છે, ક્રિસ્પીનેસ છે, એક્સ્ટ્રાઓર્ડિનરી. માર્કેટમાંથી લાવવાની કોઈ જરૂર નથી. માત્ર 15થી 20 મિનિટની અંદર આપ આરામથી ચીક્કી બનાવી શકો છો અને સ્ટેપ બાય સ્ટેપ ઇન્સ્ટ્રક્શન જો મેં આપની સાથે શેર કરી એ ફોલો કરશો તો ચીક્કી પહેલી જ વખત બનાવશો તો પણ એનું રિઝલ્ટ ખરેખર એકદમ સરસ આવશે. બનાવીને કોમેન્ટ ચોક્કસથી કરજો કે કેવી બની છે. આપનો સમય આપીને આપે વિડીયો નિહાળ્યો એના માટે ધન્યવાદ.